હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું રિઝલ્ટ આવી ગયું છે. ત્યાર પછી ઘણા વિદ્યાર્થીઓ નપાસ થયા છે. એવા વિદ્યાર્થીઓને પેપર ખોલાવવાનું હશે વિચાર અથવા તો ઓછા માર્ક્સ આવ્યા હોય એવા વિદ્યાર્થીઓને પેપર ખોલાવવાના વિચાર આવતા હશે, તો એ પેપર કેવી રીતે ખોલાવી શકે એના માટે આ વિડીયો છે. એટલે કે રીચેકિંગ કેવી રીતે કરાવી શકે અથવા તો રીએસેસમેન્ટ કેવી રીતે કરાવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે ધોરણ દસના વિદ્યાર્થીઓનું જ્યારે અખબારી યાદી આવી રિઝલ્ટની, ત્યારે એની સાથે જ એક આપને માહિતી આપવામાં આવેલી છે બોર્ડ તરફથી. આ ઓફિશિયલી બોર્ડની અખબારી યાદી છે, એની અંદર તમને શું જણાવવામાં આવેલું છે એ જણાવી દઉં કે પરીક્ષા બાદ ગુણ ચકાસણી અને દફતર ચકાસણીની સૂચના બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. એટલે કે આપણું રિઝલ્ટ આવી ગયું, હવે હવે ગુણ ચકાસણી એટલે કે પેપર ખોલાવવું છે, એટલે એ તમારે નોટિફિકેશન આવશે બોર્ડ તરફથી, બોર્ડની માહિતી મળી જશે એની વેબસાઇટ ઉપરથી, ત્યારે તમારે પેપર ખોલાવી શકો છો. એની તારીખ આવશે ત્યાર પછી જ તમે પેપર ખોલાવી શકો છો. અને ગુણ ચકાસણીની અરજી ઓનલાઈન કરવાની રહેશે, એટલે કે તમે ઓનલાઈન પેપર ખોલાવી શકો છો. હવે એ કેવી રીતે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ નોટિફિકેશન આવશે તો એ તમને હું માહિતી આપી દઈશ અને કઈ રીતે કરવાનું એ પણ હું તમને જણાવી દઈશ. અત્યારે તમારે ટેન્શન થતું હશે, ક્વેશ્ચન થતા હશે, એટલા માટે મેં વિડીયો બનાવ્યો છે. સરળ ભાષામાં સમજાવી દઉં કે તમારું જ્યારે રિઝલ્ટ આવે ત્યાર પછી અમુક દિવસોની અંદર, એટલે કે થોડા સમય પછી ગુણ ચકાસણી માટે અરજી કરવા માટે તમને ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ આપતા હોય છે. ત્યાર પછી તમે પેપર ખોલાવવા માટે ફોર્મ ભરી શકો છો. આ વિદ્યાર્થી મિત્રો, તમને એ માહિતી મળી એના અથવા બીજી માહિતી પણ આમાં આપેલી છે. પૂરક પરીક્ષાના આવેદન પત્રો ઓનલાઈન ભરવાની સૂચના પણ આપવામાં આવશે. એટલે આ પૂરક પરીક્ષા શું છે? તો જે વિદ્યાર્થીઓ દસમા ધોરણના છે એને પૂરક પરીક્ષા વિશે થોડી પણ માહિતી નહીં હોય, કેમ કે એ બોર્ડની એક્ઝામ પહેલી વાર આપી રહ્યા છે. તો પૂરક પરીક્ષા એટલે ધોરણ દસમાં જે વિદ્યાર્થીઓ નપાસ થાય છે માર્ચ બે હજાર ચોવીસની બોર્ડની એક્ઝામમાં, એવા વિદ્યાર્થીઓને બીજી વાર મોકો મળતો હોય છે. એટલે કે જો એ નપાસ થાય તો બીજી વાર બે મહિના પછી પરીક્ષા આપીને પાસ પણ થઈ શકે છે. એને મહેનત કરવાની હોય છે, એની માટે એને ફોર્મ પણ ભરવાનું હોય છે પૂરક પરીક્ષાનું. એ પૂરક પરીક્ષાનું ફોર્મ જ્યારે બોર્ડની વેબસાઇટ ઉપર આવશે ત્યારે હું તમને જણાવી દઈ કે ફોર્મ કેવી રીતે ભરવું, કઈ કઈ તારીખે ભરવું. તો એ ફોર્મ ભર્યા પછી તમારે પૂરક પરીક્ષાની પેપર આપવાનું હોય છે, એક્ઝામ આપવાની હોય છે અને ત્યાર પછી એમાં પાસ થાવ તો તમે આગળના વર્ષે એડમિશન લઈ શકો છો. મતલબ કે જો તમે દસમા ધોરણમાં બે મહિના પછી એક્ઝામ હશે એમાં પાસ થઈ ગયા તો તમે ત્યાર પછી અગિયારમા ધોરણમાં પ્રવેશ મેળવી શકશો. એટલે એક કોઈ વર્ષ તમારું બગડશે નહીં, આના વર્ષે તમે આગળ એડમિશન લઈ શકશો. તો આ બોર્ડ તરફથી જે વિદ્યાર્થીઓ નાપાસ થાય છે એવા વિદ્યાર્થીઓ માટે હોય છે, તો એ આ વર્ષે આગળ વધી જાય, ખોટું વર્ષ ના બગડે એની માટે બોર્ડે આવી પદ્ધતિ અપનાવેલી છે કે જે વિદ્યાર્થીઓ નાપાસ થાય એ બીજી વાર એમને મોકો આપવામાં આવે છે. અને આપણે આ વિડીયો હતો રીચેકિંગનો, એટલે કે પેપર કેવી રીતે ખોલાવવું, તો એની પણ નોટિફિકેશન આવે બોર્ડ તરફથી ત્યારે હું તમને વિડીયો બનાવીને માહિતી આપી દઈશ. બધી જ દસમા અને બારમા ધોરણની તમામ માહિતી આપણી ચેનલમાં મળી રહેશે. એની માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેવાનું છે, એટલે તમારે વિડીયો તમારા નજર સામેથી જાય નહીં. ગમે ત્યારે વિડીયો મૂકું એટલે તરત જ નોટિફિકેશન મળી જાય, એટલે તમારે જે ફોર્મ ભરવાનો હોય અથવા તો તમારે જે માહિતી મેળવવાની હોય એ તમે મેળવી શકો. તો એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાઈ જવાનું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો. જય હિન્દ, જય ભારત.